અમારા સાહેબ સંપ્રદાય નથી અમારા ગુરુ મહારાજ બહુ જાજા શિષ્ય કરવા બહુ માનતા નથી તમારા

એ બેઠા હોય અને અમારા ગુરુ મહારાજ એ બધા પીરસતા હોય એમને અને મજા આવતી હતી બધા અને તમારા વિડીયો જોવામાં મજા આવે છે અને અમુક ટાઈમે અમુક તમે વાતો કરતા હોય એમાં સાંભળવાની બહુ મજા આવે એટલે ઘણા ટાઈમથી રાહ જોતો હતો પણ નંબર હમણાં મળ્યો તમારો ત્રણ ચાર દી પહેલા ઓકે યુટ્યુબમાંથી ગોઈ તો છોકરાને કીધું આ મોબાઈલ નંબર ગોઈ જ ને ભાઈનો એને મને ગોતી મને તો પપ્પા લો

ઘણા બાવન બહાર કરે છે પણ ખરેખર તો પોતાના ઘરમાંથી નથી નીકળ્યા અને બાવન બાઈડ ની વાત કરે ઘણા સમજણ અમુક ને નથી હોતી તમારામાં તો ઘણી વાત અમને મજા આવે છે સાંભળવાની ક્યારેક ક્યારેક તમે વિરોધ કરતા હોય તો એમ છે અમુક વાતું છે તમારી રે ને એમને બહુ મજા આવે તમે તમે જે આપણે સવા ભગત ની વાત એક બે કરતા હતા કચ્છ ના હતા જાજા ટાઈમ પેલા એ ભાઈ તો રામ અભી નો મોટરસાઈકલ લઈ ને જવું આવી બધી વાતો કરતા હતા અને તમે જે પીરસતા હતા એને સમજણ માં નતું બધી વાતો જે કરતા હતા ને તો જબરજસ્ત વાત હતી તમારી બાવન બાર એટલે છે ને ભાઈ એ કોઈ દૈહિક બાબત નથી હા હા બાવન બાર એટલે છે જે લેખો ન લખાય અલગ અલગ એટલે એને બાવન બાર કહેવાય બાકી બાવન એટલે કઈ છે નહીં જેની અંદર લખો ને લખાય અને બાવન પોતાની બાર જોકર હોય બધે હાલે એમ એની અંદર બાવન બાર એટલે એ આ જે કાઈ દેહ છે એનાથી પણ પર છે હા હા બાવન માં તો સાહેબ જેને લખો ન લખાય એને કહેવાય કે આ બાવન બાર છે હા એ તો અલગ પવન ઉડાડી અગ્નિ પાડી ના શકે એટલે એને એને કીધું કે નહિ એને તત્વ આ નહિ એને તાર નહિ એને તાર એલા કહું તો કે વાય આ બોલે છે બાવન ની બાર તમે જોજો રે જંત્રી નો બજાવનાર કોણ છે વાહ સાહેબ વાહ એ આમાં જંત્રી નો વગાડનારો કોણ છે એવું છે બાપા સાચું હો બાપા સાચું એટલે એને એવું કીધું હા બોલો બરોબર તમને સાંભળવા માં અમને આનંદ શું આવે એક તો તમે સામાજિક કાર્ય કરો પછી કોઈ વર્ણ ને લઈ નથી આવતા જે વર્ણ ને કોઈ લઈને ને હતા ધારો કે તમારો દલિત સમાજ હોય તો તમે પોતાનું દલિત સમાજ નું રાખો એવું નહીં એમાંય પણ સત્ય કહી દો અમે આપણે હેમંતભાઈ ચૌહાણ નો કોઈ વિરોધ કર્યો હતો તો તમે કઈ દીધું છે સ્પર્શ હતું કે ભાઈ એ કલાકાર છે એને જે આવી બોલે તમે જે રીત કલાકાર હો તમારે અમને મજા આવે એવું નથી અને ક્યારેક આ સાઈડ જો તમારો કોઈ કાર્યક્રમ હોય ભજનના તો જાહેરાત માં ખબર પડશે તો અમે આવશું એમ ભજન પ્રેમી નાનપણથી જો કે ભજન સિવાય મેં કઈ ધંધો બીજો કર્યો નથી હજુ કરતા પણ નથી ભજન એટલે એ છે એ આ બધી સંતોની ઘરની ઘર વાતો છે ભાઈ હા

મહાપુરુષો આમાં કીધું કે ગગન મંડળ ની ગોખ માથક નર સુતો છે નિરાધાર ત્રણ પુરુષ જેની સેવા કરે છે રામ કબીર ને રણુકાર એટલે ભવાની સાહેબે એવું કીધું કે પાર અરે કહું તો કેવાય ન બોલે છે એ આમાં જંતરી નો વગાડનારો કોણ છે એને કીધું બાપા ન જોવાય એનું રૂપ જોવું હોય તો જોઈ શકો આ સાહેબ પણ અનુભવ તો શકાય અનુભવી એટલે ઈ અંદર છે આ જે કાઈ બોલી રહ્યો છે આ વાતો કરી રહ્યો છે એનું રૂપ તમે જોઈ ન શકો રૂપ એનો લેવાય પાર પાર એનો પામી કહું તો કેવાય બોલે છે ની તમે જોઈયો આમાં જંત્રીનો વગાડનારો કોણ છે કોણ છે ઈ જોધલપીરે આવું કીધું સાહેબ એટલે ભવાની સાહેબે જોધલપીર ના શિષ્ય ભવાની સાહેબ ત્યાં ઈ ભવાની સાહેબે કીધું આ એટલે ભવાની સાહેબે એવું કીધું જ્ઞાન ધ્યાન છંદરાગ જ્યાં પોચે વેરાગ વગાડનારો કોણ છે એ જ્ઞાન ધ્યાન રાગ જ્યાં એને પોચે નહીં વેરાગ જ્યાં તમારો કોઈ રાગ વેરાગ એને પોચી શકે એવું નથી ભાઈ સંતો બધા કઈ ગયા ને પણ આવડે લોકો પછી એનું ગ્રહણ કર્યું નહી નહી એટલે એને કીધું આ શૂન્ય શિખર ધૂન લાગી જેને વચન રણુકાર વચન રણુકાર આ તમે જોજો રે સાહેબ એ બાપા આમાં જંત્રી નો વગાડનારો કોણ છે એવું છે ભાઈ બરોબર સાહેબ વચન ઉપર ઘણા બોલી ગયા ઘણા સંતો એક સાથી હે વચન વચન કી મેર હે વચને ભયો પ્રકાશ એક વચન છે ચૌદ લોક બના એ વચન કોઈ વિરલા ની પાસે જે આજ તમે અત્યારે વચન ની જ વાત કરી વચન ના આહાર ની હા એ કોક કોક પાણી જ હોય લાગત ના હોય અને એવા તમારા જેવા પુરુષો પણ જોઈએ અને જે તમે અમે કઈ ઘણી વખત પરમાત્મા સંકલ્પ કરતા હોય કે મનસુખભાઈ ને એ તાકાત એક તો તમે નીડર હો કોઈથી ડરવાનું તો બરોબર જ છે પણ ન મળે અને મેઘ ધારવા સિવાય તમને ક્યાં મળે નહી વાતું ના મળે આજે અમે જો આજ અમે ક્યાં ના ક્યાંય હતા આ હોય ને તો અમારા નથુરામ બાપાના હિસાબે ઘણા ઘણા સંતો એવું બોલી ગયા છે આપડે પીપળી સવારામ બાપા થયા હા પીપળી નજીક થાય હા એને કીધું કે નરતું નથી રેવાનું

બાપા માથે છે સદગુરુજી નો જનમ થયા કર્મ ભોગવતા માયા ના બંધન માંડ્યા કે માપી મૂડ ગમારો એ નરતું કે નહીં સુધરે આમાં તું નથી રહેવાનો સવારામ કે બાપા તું આમાં નથી રેવાનો બરોબર આખા દિવસ માં એક ઘડી તમે સાહેબ ને સંભાળો તમે સાહેબ ને સંભાળો એ ભાઈ તમે સાહેબ ને સંભાળો હા જમ જપાટો મારીને જશે પછી જોખમ નો નહી આરો બાપુ આ તો સવારામ કે બાપા તું નથી રેવાનો માથે છે સદગુરુજી નો ધારો સવાર કે બાપા માથે છે સદગુરુજી નો ધારો આ ભક્તિ ઉપર ભાવ રાખજો કે જે મારું મારું તમે મેલો આટો ખાવા નથી આવવાનો બાપા અવસર તારો છેલ્લે જવાનો એ નર તું આમાં સવાર કે બાપા નથી આ જગત માં રહેવાનો માથે છે સદગુરુજી નો તારો આ સવારામ બાપા એ કીધું કે અલખ નિરંજન ધણી તે આપનો લેખન છે લખનારો સવારામ કે પ્રજાપતિ દાસ તમે છે તો આ સદગુરુ જે સિવાય કોઈ તમને નહીં ભવ પાર ઉતારો

સમાગમ કરો તો સંતો આ તો વાતો કરતા વૈયા ગયા તેની કોઈ નો મળી નિશાની પણ સંત સંતને જેને સેવ્યા પછી ત્યાં પ્રગટ હોય છે પ્રાણી સાહેબ સમારામ કે બાપા સમાગમ કરો તો સંતો નો કરજો પછી જગતમાં તમારી વાત ઉછેલાની આ સવાર બાપા ઘણું બોલ્યા છે પણ હવે એમાં હું ભાઈ કે ક્યાંક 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 ઉતરે બાકી બધે થી ક્યાંક ક્યાંક થી માથા થી વયું પણ જાય નથી નથી આમાં એક તો સદગુરુ મહારાજ ની કૃપા હોય ને સાહેબ હમ તો ઠેરાય પછી તમારું ઠામ હોવું જોઈએ ઠીક છે ભાઈ સંતો બોલી ભાઈ સવાર બાપા એ ઘણું બોલ્યા છે એસી વારાિતર વરા પણ ઘડીપલ ના હિસાબ ની ખબર હોતી નથી ઘડી શું પલ શું કેવાય પલ થી ખબર નહિ કરે કલ થી જીવ માથે જમ ફરે ને ચિતર માથે બાદ पी एक सखी यही कीधी के एक घड़ी आधी घड़ी आधी ने पुनिया तुलसी संगत साधु की कटे कोटी अपराध आई घड़ी ने भी बात हुए घड़ी महापुरुष ये भाई कौन बोले अपना भाई सवाराम बापा के पास संगतु करो पर संगतु क्या जेन करी के वजह फुटल रह ना काम हाँ सही बात सवाराम के में संगतु क्या जेन करी के बापा वजह फुटल रह ना काम મારો તો કે મરડા હા ના રાખો ઠાલો સંત કરો તો કે સાધુ જન નો કરવો પછી અપ્રમપાર હોય એટલે સમાગમ કરો તો સવારામ કે સંત નો કરવો તો પછી જગત માં તમારી વાતુ ફેલાણી હા સાહેબ હા એટલે સવારામ કે બાપા સંગત કરો તો સંત ની કરવી પછી જગત માં તમારી પના ફેલાણી હા ભીતર નહી આવે નહી આવે નહીં સ્નેહ ને સંત ને આવશે પછી રમશે ફેરો તારી ફેલાણી હા એ સવારામ કે સંત નો સંત કરો તો જગત માં વાતું તમારી ફેલાણી વાહ કેમ કે શરણે આવ્યું છે ને શ્યામ તમારે હા વારુ કરજો વેલી આ તો સૌ કે બાપો પ્રજાપતિ ને સદગુરુ મળ્યા પછી આજે એને અકલ માં જઈને બિલ પ્રજાણી એ સંતો બાપુ સમાગમ કરો તો સંત નો કરજો તો જગતમાં માં વાલુ વાતો તમારી ફેલાણી એટલે આવું મહાપુરુષો બોલી ગયા ભાઈ પણ એમાં હું છે એનામાં કોઈનામાં સુધારો આવ્યો નહીં એને ખીમ સાહેબે પણ કીધું બાપુ

બઉ સારું તમારું ઘણા બધા જો આમાં કદાચ તમને નિમિત્ત બનાવે પરમાત્મા આમાં ઘણા બધા નીકળી જાય તો એમના ભાઈ બાકી અમને તો આ છેલ્લો ઘાણ દેખાતો એવું દેખાય કારણ કે દી દી વધતું જાય છે આ બે જે શક્તિ થી કદાચ મારો વાળો શરૂઆત કરશે આવી ગયું છે તો અને વંથલી જવાનો હોય પણ એ તો હજી કદાચ વાર લાગી જાય આડત્રી ઓગણચાલીસ માં કદાચ આવશે એવું લાગે હિસાબ થી આજે રચાવાની વંથલી ગામે વિવાહ રચાય છે મહાપુરુષો અરે હવે એના એંધાણ બધા પૂરા થઈ ગયા સાહેબ અને ધીરે ધીરે તમે જોવા જાઓ રાત છે બોલ્યા ને

હા કોઈ રુદ્રાક્ષ ના પારોડિયા પહેર્યા ને કોઈ પંચમુખી માળા ફોરી તૈયમુખી પહેરી તુલસા ની માળા પહેરી તમને કોઈ લોતન કોઈએ કઈ કર્યું પણ સાહેબ કે ઈ માળા નહી તમે ફેરી લ્યો શ્વાસે શ્વાસ ને નામ ની માળા શ્વાસે તો ત્યાં મટી જાય જનમ ને ઝંઝાળા સંતો કે તમે ફેરી લ્યો નામ ની માળા એને કીધું ગુરુગમ કેરી કુચી કરી લ્યો તો ખૂટી જાય મોહના તાળા ਹਾ ਵਾਸ ਇਹ ਤਾਲਾ ਨੇ ਬਾਬਾ ਦੂਰ ਕਰੋ ਤਾਂ ਤੁਹਾਡਾ ਘਟਬੀਤਰ થઈ ਜਾਏ ਉਜੀਆਲਾ ਐ ਸੰਤੋ ਕੇ ਬਾਬਾ ਖੀਮ ਸਾਹਿਬ ਕੇ ਤੁਮ ਫੇਰੀ ਲੋ ਨਾਮ ਨਹੀਂ ਮਾਰਾ ਹੁਆ ਆਵੜੀ ਇਹਨੇ ਨਾਵਾ ਨੂੰ ਤਾਂ ਖੀਮ ਸਾਹਿਬ ਇਹੀ ਸੋਪਾਈ ਮੈਂ ਇਹੂ ਕਿਦੂ ਕਿ ਆ ਕਾਇਆ ਮੈਂ ਇੱਕ ਪ੍ਰਗਟ ਸੇ ਗੰਗਾ ਸਿੱਧ ਫਰੋ ਪੰਥ ਪਾਲਾ ਹੂ ਕਿਦੂ ਹਾਂ ਸਿੱਧ ਕਾਇਆ ਮੈਂ ਇੱਕ ਪ੍ਰਗਟ ਸੇ ਗੰਗਾ